નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રતન ટાટા અને ખતરનાક ગુંડા સાથેની ઘટના પર. દેશના ઉદ્યોગ ક્ષેત્રમાં રતન ટાટાનું નામ એ રીતે ઝળહળતું કે દરેક કર્મચારીના મનમાં ગર્વ ભરતું હતું. લોકો માત્ર તેમના વ્યવસાયની કુશળતા માટે જ નહીં, પણ તેમની માનવતાથી ભરપૂર નિર્ભરતા માટે પણ તેમને જાણતા હતા. ટાટા ગ્રુપના દરેક પ્લાન્ટમાં નાના મોટા કર્મચારીઓ સૌના માટે તેઓ સમાન હતા. કોઈને મળતા તેઓ હંમેશા શાંત, નમ્ર અને પ્રેમભર્યા હૃદય સાથે મળતા. તેમના ચહેરા પર હળવું સ્મિત, નેતૃત્વની શાંત પ્રભાવશાળી ભાત હો, એ બધું જ દેખાતું એને. પ્લાન્ટનું વર્ણન કરીએ તો એ સ્થળ એ સમયે દેશના ઉદ્યોગોમાં એક મહત્વપૂર્ણ કેન્દ્ર હતું. મશીનો સતત કામ કરતા, હજારો કર્મચારીઓની અવાજ ભરેલી જિંદગી, ખોરાકનો ટાઈમટેબલ, કામગીરી અને યાંત્રિક પ્રક્રિયાઓ બધું જ અનુક્રમણિક રીતે ચાલતું હો. પ્રત્યેક દિન જ્યારે કર્મચારીઓ મશીનોની વચ્ચે પ્રવૃત્તિઓમાં હતા ત્યારે એ પ્લાન્ટ જીવંત લાગતો, પણ એ દિવસોમાં પૃષ્ઠભૂમિમાં એક અંધકાર છવાયો હતો. આસપાસના વિસ્તારોમાં કેટલાક ખતરનાક ગુંડા પ્રવેશ્યા અને મજૂરો પર ત્રાસ ફેલાવવાનું શરૂ કર્યું હોય. તેઓનું પગલું કર્મચારીઓ પાસેથી પૈસા ઉઘરાવતા અને ધમકાવવાનું શરૂ કર્યું. આ કારણે કર્મચારીઓ ડરી ગયા. કેટલાકે તો કામ પર આવવું ટાળ્યું. મશીનોના અવાજ વચ્ચે એક ભયભીત સુમસામ વાતાવરણ ઊભું થઈ ગયું. પ્લાન્ટના અંદરની બાહ્ય સુંદરતા છતાં કર્મચારીઓના ચહેરા પર ભય સ્પષ્ટ દેખાતો. મશીનોનો અવાજ હવે પીસળતા પગલાંની જેમ લાગતો. લોકો વચ્ચે શાંતિ નથી, માત્ર ડર અને ચિંતાનો છાંયો છે. જ્યારે આ સમાચાર રતન ટાટા સુધી પહોંચ્યા, તેમણે તરત નિર્ણય લીધો. તેમણે વિચાર કર્યો કે આ માત્ર ઉદ્યોગની સમસ્યા નથી, એ મારા લોકોની સુરક્ષા અને શાંતિનો પ્રશ્ન છે. તેઓ વિલંબ વિના પ્લાન્ટ માટે નીકળ્યા. તેઓ જાણતા હતા કે આ મુશ્કેલીમાં લોકોની હિંમત જગાવવી ખૂબ જ જરૂરી છે. રાત અને દિવસ વચ્ચેના સમયનું વર્ણન કરીએ તો રતન ટાટા પોતે કારમાં બેઠા, અંદરના વિચારો અને કર્મચારીઓ માટેની ચિંતામાં ખોવાયા. તેઓ જાણતા હતા કે પ્લાન્ટમાં પ્રવેશતા ગુંડાઓનો સામનો કરવો પડશે, પણ એ માટે તૈયાર છે. તેમના મનમાં એક જ વિચાર હતો, જો મારા લોકો ડરી રહ્યા છે તો હું પણ તેમની વચ્ચે જ રહીશ. જો તેમને ખતરો છે તો એ ખતરો મારો પણ છે. આ નિર્ણય માત્ર એક ઉદ્યોગપતિનો નહોતો, પરંતુ એક સાચા નેતા અને માનવતાના પ્રતીકનો નિર્ણય હતો. સવારના ધીમા પ્રકાશમાં રતન ટાટાની કાર પ્લાન્ટના ગેટ પર આવી ઊભી રહી. ઓ બાપ!
કર્મચારીઓ, જેમણે છેલ્લા દિવસો ભય અને ચિંતામાં વિતાવ્યા હતા, હવે આશ્ચર્યથી તેમને જોઈ રહ્યા હતા. કોઈએ વિચાર્યું, શું એ સાચે જ એ છે? આપણા બોસ, એ જે હંમેશા નમ્ર અને શાંત રહે છે, આપણા ડર વચ્ચે આવી પહોંચ્યા? સુરક્ષા ગાર્ડ ધીમા સ્વરે પૂછ્યું, સાહેબ, અહીં ખતરો છે, તમે આવો છો? રતન ટાટા હળવા સ્મિત સાથે બોલ્યા, જો મારા લોકો રોજ કામ માટે આવે છે, તો હું કેમ નહીં આવું? તે શબ્દોએ પ્લાન્ટના કાંપતા કર્મચારીઓમાં આશા જગાવવાની શરૂ કરી. ઓ બાપ! તેઓ અંદર આવ્યા અને દરેક કર્મચારીને મળવા લાગ્યા. પ્રથમ મુલાકાતમાં એક કર્મચારી ડર સાથે બોલ્યો કે, સાહેબ, અમે છેલ્લા કેટલાક દિવસોથી ડરીને કામ પર આવી રહ્યા છીએ. રતન ટાટાએ હળવા હાસ્ય કરતા કહ્યું કે, ડરવું સ્વાભાવિક છે, પણ ખતરો અપરિહાર્ય નથી. હું અહીં છું, આપણે સાથે છીએ. તમારું કામ ચલાવવાનું છે અને મને ખાતરી છે કે આપણે આ મુશ્કેલી પાર કરશું. તેમની વાતો માત્ર શબ્દોમાં નહોતી, એ હૃદયસ્પર્શી પ્રેરણા હતી. તેઓ એ રીતે કર્મચારીઓની આંખોમાં જોઈ રહ્યા હતા, જેમ આંખો આસપાસમાં વાત કરી રહી હોય. કર્મચારીઓના મનમાં અનંત શાંતિ ફેલાઈ ગઈ હતી. તેઓ આ અનુભવથી જાણ્યા કે ડર હોવા છતાં આ લોકો સાથે હોવું શક્તિ આપે છે. ત્યારે રતન ટાટા પ્લાન્ટની અંદર ફર્યા. એ વોકવે છે જ્યાં મશીનો સતત ગૂંજતા કાર્યો હાથ ધરવામાં હતા. તેઓ મશીન રૂમમાં ગયા, હેન્ડ ટૂલ્સ અને મશીન સંભાળી કામ કરતા કર્મચારીઓને પ્રોત્સાહિત કર્યા. કર્મચારીઓ ડરીને કામ કરતા હતા, પણ ટાટાનું હાજર રહેવું તેઓ માટે આશા અને એક સુરક્ષા કવચ સમાન લાગ્યું. બાદમાં ટાટા સામાન્ય ડાઇનિંગ હોલમાં બેસી ગયા. તેઓના હાજર રહેવું એ જ રીતે લાગતું, જાણે દરેક કર્મચારી માટે એ એક આત્મીય સહારા તરીકે હાજર છે. તેઓ થોડીવાર ખાલી ડાયલોગમાં, થોડીવાર સત્ય ઘટનાની ચર્ચા કરતા. દરેક વાતમાં એ માત્ર કર્મચારીઓના હૃદયને સમજી રહ્યા હતા અને કેવી રીતે તેઓનો ડર દૂર કરીને નવી ઉર્જા મળી શકે તે જોવા માંગતા હતા. એક દિવસ ટાટા એક નાના મજૂર પાસે ગયા, જે પોતાની નાનકડી ભૂલ બદલ ડરીને વિચારી રહ્યો હતો કે ટાટાએ તેને હળવા હસીને કહ્યું, ભૂલ કરવી સ્વાભાવિક છે, પરંતુ ડરવું ક્યારેય નહીં. ભૂલ કરવી એ સ્વાભાવિક છે, પરંતુ ડરવું ક્યારેય નહીં. હું તમને સપોર્ટ કરું છું અને તમે હંમેશા આગળ વધો. તે શબ્દોએ કર્મચારીને નવા ઉત્સાહ સાથે કામ ચાલુ રાખવા માટે પ્રેરણા આપી હતી હો. અને બધા કર્મચારીઓ માટે સ્પષ્ટ થઈ ગયું કે રતન ટાટા માત્ર બોસ નથી, એક સાચા નેતા છે, જે દરેક ડર અને મુશ્કેલીઓમાં સાથ આપે છે.
પ્લાન્ટની અંદર એ દિવસો દરમિયાન ટાટાના એકદમ નમ્ર અને સમજદારી ભર્યા સ્વભાવને દરેક કર્મચારીએ અનુભવી અને એક સાથે ડર વિના કામ કરવાનો આત્મવિશ્વાસ પેદા થયો. તેમનું આગમન ભયભીત વાતાવરણમાં પ્રકાશ જેવું લાગતું હતું, જે લોકોના હૃદયમાં આશા અને હિંમતનું બીજ વાવ્યું. એક રાત્રિનું અંધકારમય દ્રશ્ય. પ્લાન્ટમાં હવા ઠંડી અને ભયભરી લાગતી હતી. ભયમય અવાજોમાં પાણીની ઠંડી બૂંદો જમીન પર પોપટી જેવો અવાજ ઊભો કરતી હતી. મશીનોનો ગુંજ ધીમો પડતો. કર્મચારીઓ ડરીને મશીનના ખૂણાઓમાં ટકી ગયા હતા અને દરેક પગલું, દરેક પગલું ભયભીત લાગતું. આ સમયે ગુંડાઓએ પ્લાન્ટની બહારથી પથ્થરો ફેંકવાનું શરૂ કર્યું. એના પગલે અંદર બેઠેલા લોકો ચિંતામાં ડૂબી ગયા. એક નાનકડી ભૂલ પણ આફતનું કારણ બની શકે તેવું લાગતું. કર્મચારીઓ એકબીજા તરફ જોઈ કાંપતા. તેઓને લાગતું કે કોઈ મહાન આફત આવી રહી છે. પણ એ વખતે રતન ટાટા હિંમતભરી રીતે આગળ વધ્યા. તેઓ હાથમાં ટોર્ચ લઈને અંધકારમાં પગલાં ભરીને બહાર અંદર ફર્યા. એક કર્મચારી ડરીને બોલ્યો કે, સાહેબ, તમે બહાર ન નીકળો. ગુંડાઓ અંજાન છે. તમે જોખમમાં છો. ટાટાએ શાંત અને સ્થિર અવાજમાં જવાબ આપ્યો, જો હું અંદર રહી જાઉં તો મારી ટીમ પણ ક્યારેય આગળ નહીં આવે. નેતૃત્વ એ માત્ર બોલવું નહીં, પરંતુ આગળ વધવું છે. તેમના આ શબ્દોએ દરેક કર્મચારીઓમાં નવો જોશ પેદા કર્યો. ડરવાળાએ ધીમે ધીમે પોતાનું હળવું મનોબળ છે એ પાછું મેળવ્યું. કર્મચારીઓ પોતાને સમજતા કે સાચો બોસ એ છે જે આફતમાં પણ સાથ આપે. ગુંડાઓ થોડા સમયે નજીક આવ્યા, પણ ટાટા અને તેમના ટૂંકા સુરક્ષાકર્મીઓનો આત્મવિશ્વાસ અને એકતા જોઈને તેઓએ વિચાર્યું કે આ સામનો કરવો યોગ્ય નથી. આ ઘટના દરમિયાન પોલીસ પણ સમયસર આવી પહોંચી. તેમની હાજરીથી પરિસ્થિતિ જે હતી એ કાબૂમાં આવી અને પ્લાન્ટની અંદર શાંતિ ફરીથી આવી. જ્યારે પરિસ્થિતિ કાબૂમાં આવી, કર્મચારીઓમાં આનંદ અને રાહતનો ઉદય થયો. ડર અને ચિંતાનો આ અંધકાર હવે વિસર્જિત થઈ ગયો. કર્મચારીઓએ હવે અનુભવ શરૂ કર્યું કે સાચી હિંમત તે છે જ્યારે તમે ભયને સામે જોઈને આગળ વધો. અને રતન ટાટાની હાજરી એ ધોરણ બની ગઈ. એક વખત પ્લાન્ટમાં એક નાનકડી મશીનમાં ત્રુટિ આવી. સામાન્ય કર્મચારીઓ ડરી ગયા કે હવે તો મોટો ખતરો બની જશે. ટાટા ગયા, મશીનની તપાસ કરી, કર્મચારીઓને સમજૂતી આપી અને સાથે જ એ જ કાર્ય પૂર્ણ કર્યું. એ દ્રશ્ય એ વાસ્તવિક ચમત્કાર હતું, જે બધાને શીખવે છે કે ભય હંમેશા એક પડકાર છે જેનો સામનો કરવો આવશ્યક છે. આખા સંઘર્ષમાં દરેક કર્મચારીએ જોયું કે રતન ટાટા માત્ર વ્યવસાયિક સેક્ટરમાં મહાન નથી, પણ સાચા હીરો જેમ પોતાની ટીમને જીવનભર સુરક્ષિત અને માનવતાથી ભરપૂર બનાવે છે ને એ પ્લાન્ટની આસપાસનો અંધકાર હળવો પાડવા લાગ્યો હતો.
અને વીજળીની અસ્થિર વિસ્ફોટ પછી એ જગ્યા ફરીથી જીવંત બની. વરસાદ છૂટ્યો અને પાણીના ઝરમર ઝરમર અવાજ વચ્ચે મશીનોની ગૂંજ ફરી શરૂ થઈ. કર્મચારીઓ, જેમણે છેલ્લા દિવસો ડર અને ચિંતામાં વિતાવ્યા હતા, હવે હળવા શ્વાસ સાથે કામ પર પાછા આવ્યા. દરેકના ચહેરા પર એક નવો જ ઉત્સાહ દેખાતો. એ દિવસોની ભૂલો, ડર અને અનિશ્ચિતતાનો ભય હવે જૂની સ્મૃતિ બની ગયું. પરંતુ એ સ્મૃતિ દરેક કર્મચારીના મનમાં સફળતાનો પ્રેરણાદાયક પાઠ બની ગઈ. રતન ટાટા હજી પણ પ્લાન્ટમાં રહ્યા. તેઓ સામાન્ય કપડામાં કર્મચારીઓ સાથે બેસી ખોરાક ખાધો અને મશીન રૂમ સુધી ફર્યા. એક નાનકડો કર્મચારી, જે પહેલાં ડરથી કાંપતો, ટાટા પાસે આવ્યો અને કંપ કંપ કરતા કહ્યું કે, "સાહેબ, તમે તો આગળ વધીને અમારા માટે જોખમ ભાળી દીધું. હું જાણતો નહોતો કે એવો ધૈર્ય પણ કોઈમાં હોઈ શકે." ટાટાએ હળવી સ્મિત સાથે જવાબ આપ્યો, હું ખતરો આપતો નથી, પણ હું તમારી હિંમત પર વિશ્વાસ કરતો છું. તમે આગળ વધો, ભય છોડો અને એકબીજાની સાથે થાઓ, એકબીજા સાથે સંપીને રહો. એ જ શક્તિ છે. કર્મચારીની આંખોમાં આ શબ્દો એક અજાણ્યો પ્રકાશ ફેલાવી રહ્યા હતા. એ ઘટનાએ કર્મચારીને માત્ર મશીન ચલાવવાનું નહીં, પણ નવા ઉત્સાહ સાથે જીવન જોવાનું શીખવ્યું હતું. પ્લાન્ટની અંદર દરેક ખૂણામાં નવો ઉર્જાનો પસાર થયો. મશીનો હવે માત્ર મશીનો નહોતા, પરંતુ એક જીવન પ્રેરક સબૂત હતા. કર્મચારીઓ પોતાને જોયું કે એક એવા નેતાનો સાથ કેવો મહાન હોઈ શકે છે, જે ડર સામે પણ શાંત રહે છે, પરંતુ પ્રેરણાથી ભરપૂર છે. એક દિવસ ટાટા પ્લાન્ટના તમામ કર્મચારીઓને એક જગ્યા પર બોલાવ્યો. તેઓ બોલ્યા, "તમે સૌ ડર્યા, પણ તમારામાં છુપેલી શક્તિ આજે બહાર આવી. એ જ વાત મને આ સ્થળ પર રહેવા માટે પ્રેરણાદાયક બની." તેમના શબ્દોએ બધા કર્મચારીઓના દિલને સ્પર્શ્યું. દરેક માણસ જાણ્યું કે સાચો નેતા માત્ર હુકમ નથી આપતો, પરંતુ જીવનભર પ્રેરણા આપે છે. તેઓના આ વચનો માત્ર વાક્ય નહીં, પરંતુ એક દિશા બની. પ્લાન્ટમાં કાર્ય ફરી નાની અને મોટી જગ્યાએ પુનઃપ્રવૃત્ત થયું. મશીનોમાં કાર્ય કરતી મહિલા હળવા અવાજમાં મજેદાર વાતો કરતા, બાળકો જેમ આનંદમાં વર્તિત, કર્મચારીઓ એકબીજાને પ્રોત્સાહન આપતા. જ્યારે નવા મશીન શરૂ કરવાના દિવસ આવ્યા, લોકો હેરાન નહોતા. આ પ્રસંગે રતન ટાટા દ્વારા કહી ગયેલી વાતો બધા માટે હૃદયસ્પર્શી બની ગઈ. કંપની મોટી એવી રીતે નથી બનતી કે તેમાં નફો કેટલો છે, પરંતુ એથી કે તેમાં વિશ્વાસ કેટલો છે. આ વિશ્વાસ તમને હિંમત આપે છે અને એ હિંમત એ તમારી આસપાસના લોકોના જીવનમાં પ્રકાશ ફેલાવે છે.
પ્લાન્ટની અંદર અને આસપાસના વિસ્તારોમાં હવે કોઈ ગુંડાઓ દેખાતા નથી. લોકો કહે છે કે કદાચ રતન ટાટાની આંખોમાં દેખાતું સાહસ અને એ બોસની હાજરી જોઈને જ તેઓ દૂર થઈ ગયા. કર્મચારીઓ હવે જુદા જુદા વ્યવહારોમાં મશીન હેન્ડલ કરતી વખતે, એકબીજાની સાથે કામ કરતી વખતે સતત સ્મિત સાથે આગળ વધે છે. એ પ્રસંગે એ અંધકાર અને ડરના દિવસો પછી એક મહાન જીવન પ્રેરક કથા બની ગઈ. એ કર્મચારી પોતાના બાળકને કહેતો કે પિતાની જેમ કોઈ એવું પણ હોઈ શકે છે જે તમારા ડર દૂર કરે, તમારો સાથ આપે અને જીવનની મુશ્કેલીમાં પ્રેરણા આપે. એ દિવસ પછી ટાટા ગ્રુપના દરેક ખૂણામાં, દરેક મશીન રૂમમાં, કર્મચારીના હૃદયમાં એ શાંતિ અને વિશ્વાસ રહેવા લાગ્યો. એ અનુભવે વાત સાબિત કરી દીધી કે એક સાચો બોસ ફક્ત વ્યવસાય માટે મહાન નથી, પણ જ્યાં લોકો માટે જીવ આપી શકે ત્યાં હીરો બને છે. રતન ટાટા પછી પણ પોતાના ભાષણમાં કહ્યું કે હું એ દિવસોમાં શીખ્યો કે ભયમાં પડવું સ્વાભાવિક છે, પણ તે વ્યક્તિ જ સાચો હીરો છે જે ડર સામે ઊભો રહે અને પોતાની ટીમ માટે જીવ આપી શકે. આ વાર્તા માત્ર એક ઉદ્યોગપતિની હિંમતની નથી, પરંતુ એ માનવતા, દ્રઢતા અને સાહસની અનંત કથા છે. કર્મચારીઓ આજે પણ તે દિવસ યાદ કરે છે અને દરેક નવી પેઢી માટે તે એક પ્રેરણાનું પ્રતીક બની છે. મિત્રો, આ વાર્તા લેખકના વિચારો દ્વારા એની કાલ્પનિક રચના કરવામાં આવી છે. પણ મિત્રો, તમે કદાચ આ વાર્તા તમને ખોટી લાગે, કાલ્પનિક તો છે જ, પણ તમે આ ક્રોમની અંદર જઈને સર્ચ કરશો તો તમને આ પ્રેરક પ્રસંગો જોવા મળશે. તો મિત્રો, આ વાર્તા તો મેં કાલ્પનિક રચના કરી છે અને આવા જ નવા વીડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી ઉર્જા સાથે.